તો આ તરફ વાત કરીએ આપણે તો ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કહાનવા ગામે ઈંટ ઉત્પાદક દ્વારા બાળમજૂરી કરતા દ્રશ્યો સામે આવ્યો છે. જંબુસર તાલુકાના કહાનવા ગામ પાસે જોશીપુરા વિસ્તારથી વડ તળાવ જવાના રસ્તા ઉપર ઈંટનો ઉત્પાદક એબીપીના સંચાલક દ્વારા બાલ મજૂરી મજદૂરી કરાવવાનો કિસ્સો સામે આવ્યો છે. જણાવી દઈએ કે ઈંટના ભઠ્ઠા પર મોટી સંખ્યામાં નાના છોકરાઓ કામ કરતા નજરે પડ્યા હતા અને નાના છોકરાઓ ટ્રેક્ટર ચલાવતા નજરે પડ્યા છે. અને જો આની અંદર ટ્રેક્ટરથી કોઈ જાનહાનિ થશે તો એનો જવાબદાર કોણ, એ એક પ્રશ્ન ઊભો થાય છે. અને ટ્રેક્ટર ચલાવતા છોકરાઓ પાસે ના તો લાયસન્સ છે અને ના તો એની ઉંમર ટ્રેક્ટર ચલાવવાની છે, તો એની અંદર ભઠ્ઠા માલિકની બહુ મોટી બેદરકારી સામે સવાલ ઉઠી રહ્યા છે. અને કે નાના છોકરાઓ છોકરીઓ જે શિક્ષણ મેળવવાના બદલે ભઠ્ઠાના સંચાલકો જે બાળકોનું શોષણ કરતા હોય છે તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. અને વાત કરીએ તો નાના નાના બાળકો બાળકીઓનું બાળપણને કચરાઓનો અને જે એક પ્રયત્ન કચરવાનો જે એક પ્રયત્ન ચાલતો હોય છે અને એવા પણ દ્રશ્યો સામે આવી રહ્યા છે. અને બેટી બચાવો બેટી ભણાવો તો શું આ એમની ઉપર કોઈ વાતનો અસર પડતો નથી? ભરૂચ જિલ્લાભરમાં બાળમજૂરી રોકનાર કોઈ સક્ષમ અધિકારી જ નથી અને આવા સંચાલકો સામે તંત્ર ક્યારે લાલ આંખ કરશે તેવી માંગ ઉઠી રહી છે.